તો ગુડ મોર્નિંગ everyone, સ્વાગત છે તમારા બધાનું મારા નવા વિડીયોમાં. અને જો સવાર પડી ગઈ, સવાર સવારમાં વેદાંશીબેનને લગાડી દીધા છે કામે. અને આજે ઉઠવામાં થોડું લેટ થઈ ગયું એટલે કામ થોડું મોડું પત્યું છે, હજુ નાવાનું બાકી છે. એન્ડ આજે એક્સ્ટ્રીમ સુપર એક્સાઇટમેન્ટ છે, કારણ કે આવે છે મારી ફ્રેન્ડ, મારી બેસ્ટ ફ્રેન્ડ. બહુ ટાઈમ પછી અમે મળવાના છીએ. ફાઇનલી દસ પ્રોગ્રામ પોસ્ટપોન થયા પછી ફાઇનલી આજે મળવાનો પ્રોગ્રામ બન્યો છે. તો સાડા બાર એક વાગ્યા જેવી આવે છે, એટલે ફટાફટ રસોઈ બનાવી દઈએ. રાહ જોઉં છું એને આવવાની. એ શું કરે છે લા તું? જો એને ગાયને રોટલી ખવડાવવા મોકલ્યો છે. તો કામ તો લગભગ પતી ગયું છે, હવે ફટાફટ નાહી ધોઈ અને રસોઈ બનાવવાની સ્ટાર્ટ કરીએ. તો ચલો આજે પણ તમને બધાને મળીએ એને, મારી બેસ્ટ ફ્રેન્ડ, મારી બેસ્ટી. લગભગ ગયા મેમાં અમે સાથે ફરવા ગયા હતા, ત્યાંથી એક વખત એ કદાચ આવી હતી મારા ઘરે ઊભા ઊભા, એના પછી અમે મળ્યા નથી. તો આજે આપણે મળીશું મારી લોંગ ડિસ્ટન્સ best friend. એ આવે એટલે તમને પણ મળાઈએ. ત્યાં સુધી ફટાફટ રસોઈની તૈયારી કરી દઈએ.
પાલક પાલક પનીર બનાવો. હાચું? મમ્મી આજ તો ખુશ ખુશ સચમ, એનો રાજ કહો તો ખરા હેતલબેન. કો ઓ, રિંકલ માસી આવે છે આજે.
મારી ફ્રેન્ડ આવે છે આજે.
તો પાલક સમારી રહ્યું છે, બટ્ટી બી ચાલુ, વેદાંશી બુન બાર કપડા લે છે. તો મમ્મી જલ્દી કર.
તો પાલક પનીર બનાવવાનું છે, તો એના માટે મેં ફટાફટ પાલક સાફ કરી દીધી છે. હવે બે ત્રણ પાણી ધોઈ અને ફટાફટ પાણી મૂકી દીધું છે, એટલે હું એની ફટાફટ પ્રિપેરેશન કરી દઈશ. મોડું થઈ ગયું છે યાર.
તો અહીંયા પાલખ પનીર બનાવવા માટે મેં ફટાફટ પાલક સાફ કરી અને એક સાઈડ ગરમ પાણી ચડાવી દીધું છે પાલકને બ્લાન્ચ કરવા માટે. અહીંયા મારી પાલક બ્લાન્ચ થઈ ગઈ છે. હવે મિક્સર જારમાં ફટાફટ લીલા મરચાં અને થોડા સાત આઠ કાજુ નાખી અને એની પેસ્ટ બનાવી લઈશું. અને એ જ જારમાં સાત આઠ ટામેટાને હું ક્રશ કરી લઈશ. આ બાજુ હું પનીરના પીસ કરી લઈશ ફટાફટ. હમ આવી રીતે ચોરસ ક્યુબમાં એને કટ કરી લેવાના. પછી જે પેનમાં આપણે શાક બનાવવાનું છે એમાં થોડું તેલ લઈ અને આપણે એને થોડા સોતે કરી લઈશું. હવે થોડું તેલ કાઢી લઈ અને એમાં જીરું અને લસણ અને આદુનો વઘાર કરી દઈશું. પછી એમાં ચોપ્ડ ડુંગળી નાખી દઈશું. ડુંગળી બરાબર હલાવી અને જ્યાં સુધી ગોલ્ડન ના થાય ત્યાં સુધી એને સાંતળી પછી એમાં ટામેટાની પ્યુરી એડ કરી દઈશું.
ટામેટાની પ્યુરી બરાબર ચડી જાય, એમાંથી થોડું તેલ છૂટવા લાગે એટલે એમાં કરી દઈશું મસાલા, ધાણા જીરું, લાલ મરચું, હળદર અને મીઠું. પછી એમાં નાખી દઈશું થોડો કિચન કિંગ મસાલો, જે દરેક પંજાબી શાકની જાન હોય છે. આ બાજુ મેં ડીંગુને લગાવી દીધી છે રસ કાઢવા. આ બાજુ મારી પાલકની પ્યુરી તૈયાર હતી. મસાલા સરસ ચડી જાય અને સુગંધી આવે, બહુ બળી ના જાય એનું ધ્યાન રાખવું. પછી પાલકની પ્યુરી એડ કરી દેવાની. જે વાટકામાં પ્યુરી હતી એમાં થોડું પાણી નાખી અને એમાં એડ કરી દઈશું. પાલકનો ટેસ્ટ થોડો તુરો હોય છે અને ટામેટાની ખટાશ બેલેન્સ કરવા માટે આપણે એમાં થોડી ખાંડ નાખી દઈશું અને સરસ એને ચડાવવા દઈશું. આવી રીતે તેલ છૂટી જાય પછી એમાં નાખી દઈશું કસૂરી મેથી અને પનીર. તો ઓલમોસ્ટ મારું શાક તૈયાર છે, પણ કોઈ પણ panjabi sabji બનાવવા માટે ધીરજ રાખવી પડે છે. મેં થોડું ઘરે પનીર બનાવેલું હતું, શાક થઈ જવાયું એટલે થોડું પનીર ખમણીને પણ એડ કરી દીધું, એટલે શાક એકદમ રીચ લાગે. આ બાજુ હું ફટાફટ લોટ બાંધી દઈશ. મારો લોટ બંધાઈને તૈયાર હતો અને બીજી બાજુ મારું શાક પણ રેડી હતું. યસ, સરસ તેલ છૂટી ગયું છે. જો આપણી સબ્જી રેડી છે. છેલ્લે ગાર્નિશિંગ માટે થોડી કોથમીર એડ કરી દઈશું. હમ એન્ડ વાવ, જુઓ મારું શાક તૈયાર છે. જોઈને કહેજો કેવું લાગ્યું અને મારી રેસીપી પણ.
કેવું બનેલા શાક?
મસ્ત.
તો ભાઈ, મારા ફ્રેન્ડને આવવાની તો વાર છે, તો જમી લઈએ અમે. વાગ્યા છે બે. એટલે ટીવીનો અવાજ ધીમો કર કર શિવા. માસીના આવવાની રાહ જોઈ રહ્યા. માસી જબરું કર્યું. હજી બે વાગે તો હજી ક્લાયન્ટ આવ્યો છે, એટલે એને તો આવવાની વાર છે.
માસી કો ક્લાયન્ટ આવવાનો હતો.
જમી લઉં. શું ના ખવાય? મને ભૂખ લાગી છે. હવે એ તો એને તો વહેલા આવવાનું કીધું હતું, તો આવવું પડે ને વહેલા.
બેનપણીની રાહ જોવી પડે. મેં તો
હજી કંઈ નહીં આવે એટલે એને ગરમ રોટલી બનાવી આવશે. કેવું બન્યું લે શાક? સાચું મસ્ત બન્યું ઉતાવળમાં.
જોરદાર યાર, મેં ત્રણ રોટલી ખાધી લાગી.
કોઈ ફોન ફોન પડે છે? કેટલા વાગ્યા?
અરે આયો એ ક્યાંથી નહીં.
તારા આ પાટણ વાળો, પાટણ વાળો
આજ આવીએ કાલ આવીએ કરતા
દીદી, લેકિન ભાઈ
મેળ કરે કે ને ચાલુ ને ચાલુ તારા તેડ બાપા તો તું મને <laughs>
આ શું કરે? જે વધારે એવું કઈ
બેહી જા, બેહી જા. દીદી કોલેજમાં આવી ગયા? દસમા પછી કેવું હતું?
સારું રહ્યું બધું.
બેસ બેસ, બે પાણી લેવાનો. આ પેલે પીઝા ગરમ કરી પહેલા તમે બે ખાઈ લો. હમણાં ને
ફ્રીજમાંથી બોટલ કાઢ અને ફ્રીજમાંથી નહીં, પાણી પાણી તો માટલી મૂકી.
ટીવી ખોલી.
માટલા નથી.
રસ કાઢ અને મિક્સ કરી દે. એ વાંદરું આવ્યું.
તમે એલા આવતા હોય તો.
અને ક્લાયન્ટ અને મુંબઈથી આવી હવે તો તો મુંબઈથી છે આવીશું, તમે નહીં મળો, હું આવી જોયા ફટાફટ.
કે બોલ, જવાનું છે કે મારે?
અને રેગ્યુલર ક્લાયન્ટ હોય એટલે.
આ પેલું એ છે, કટલરી બોક્સ છે, બુટ્ટીઓને મૂકવા માટે.
આ કટલરી બધી મૂકવા. પણ આ તો અલી, આ તો અગરબત્તી ભરવાનું અંદર સ્ટેન્ડ નહીં, અગરબત્તી ભરાવા એવું. એ અરે હા, એ રીતે આમાં નથી.
આર્યું ના બકા હોય જ બેટા, એ બધા ભરાવાના પેલી બાજુ છે રાધા.
અચ્છા, કોકે છે ને મિસમેચ કરતી હતી.
તને જે ગમે એ લઈ લેજો હો બકા.
કોઈ ગમે એવું દેખાતું હતું. ગલીમાં આટલી બધી પાછળ વાળી ફરવાની.
ઓ બડા બકા, અહીંયા ગામડાનો સેલ આવો જ હોય, પબ્લિક બધી લોકલ આવવાની. તો બની રહ્યો છે આઈસ્ક્રીમ. આઈસ્ક્રીમના સ્પેશિયાલિસ્ટ આવી ગયા છે ભાઈ અમારા ઘેર. આવતા નહોતા, આઈસ્ક્રીમ બનાવવા બે દીધી છે. મને કહેજે પાછી શું શું નાખવા,
બધા હાલ તો નાખી દો. પછી તને કહીશ.
કઈ ફ્લેવરનો બનાવવાનો પહેલા.
પહેલા તો કોઈ ફ્લેવર જ નહીં થાય, ડાયરેક્ટ એમનામ જ બનશે. પછી જ્યારે ચર્ન કરશું ને ત્યારે ફ્લેવર બનશે.
એવું હે એવું
હમ ત્યારે કોઈ ફ્લેવર નહીં થાય. આમ છે મેજરમેન્ટ આગુ પાછું થઈ જાય ને તો લોચો પડી જાય.
કેટલી ચમચી નાખવાની?
એક લીટરમાં ત્રણ ટેબલ સ્પૂન. બધાને બતાવવાનું નહીં આપણે.
કોઈને બતાવવા નહીં આવ, સિક્રેટ રેસીપી છે, તમે કોઈને કહેતા નહીં.
તો બધો બનાવવા માંડે.
પછી બધા બનાવીને પછી ફેક્ટરી ખોલી દો તો પછી આઈસ્ક્રીમની અમારે નુકસાન ના થઈ જાય.
આપણે આપણે માસ્ટરી શું
આ બધો વિચાર.
મમ્મી માસી શું કરે? ઓહો હો, વાતો કરે છે બે જણ. બે બે બેનપણીઓ પાક્કી. આમ તો જો.
બે કરવાની એક આવી હોય તો.
મારે સ્કર્ટ એવું જ છે, પડી રહ્યું ઘેર.
મારે પડ્યું સ્કર્ટ બી સ્કર્ટ
અને અમે બૂટની હાલત ને એવી જઈએ હાલત થઈ ગઈ.
છોકરાઓ શું ખાવું છે સાંજે? એ મોટા છોકરા, એ મોટા છોકરા, તારે શું ખાવું?
pani puri, pani puri, pani puri.
અરે લાગે ના, આખો દાડો આ જ ધંધા હોય બે જણા.
નાના છોકરા, તમારે શું ખાવું છે?
pani puri, બીજું શું હોય?
તો ચલો, હવે છોકરાઓને તો પાણીપુરી ખાવી છે તો, અને મોટા છોકરાઓને પાણીપુરી ખાવી છે તો પાણીપુરી બનાવીએ.
કેટલી જાડી દેખો.
દસ દસ પ્રોગ્રામ કેન્સલ થયા પછી આજનો પ્રોગ્રામ ફાઇનલી ડન થયો છે. એક વર્ષે એક વર્ષે મળ્યા, એક વર્ષે મળ્યા.
એટલું તો માણસ મળે એક વર્ષે મળી તો એનો હરખ કર ને મારા વગર.
તાણા એક વર્ષે મળ્યા અમે.
શું કરો?
લે, આ મૂકી આવજો કબાટમાં. પાણી પાણી બનાવું છું, બનાવવાનું છે હજી, પેસ્ટ નાખવાની.
આટલું પાણી ચાલશે?
આવો બહુ થઈ ગયું.
પાક્કું?
હમ માસી બધું સમારવા બેહાડી દીધા છે.
બિચારા માસી.
કઈ વિચાર
માસી, તમે તો પતલા થઈ ગયા.
Thank you.
હું એકલો જ છું ઘરમાં, કોઈ નહીં.
લે, બે ફુદીનો, એક ફુદીનો ને બે કોથમીર.
તો કે હવે ખાવાનું, મમ્મી, ખાવાનું કેટલો ટાઈમ લાગશે અંદાજે?
બને છે બકા, બનાવી રહી છે ને.
વાર લાગે બેટા, અડધો કલાક.
ઓકે,
અડધો કલાક જેવું થશે.
ચાલશે. ભૂખ્યા.
કાલે લઈ જઈશ.
તમે બધા હેડલ કરે છે.
જો ભાઈ, બધા પાણીપુરી માટે બટાકા છોલવા બેસી ગયા.
કઈ નહીં હીરો, તું, હું, વેદાંત, આપણે ત્રણ જણ જઈશું.
ચાર બટાકામાં ફોલવા વાળી સંખ્યા કેટલી બધી દેખો.
તો તમારા લોકો ના મમ્મી જોડે જવાનું.
એ માતા, આમ જો,
હું હું તો મમ્મી જોડે ના જવાનું. અમારા જોડે તો નહીં જવા મળે, તું ગમે તે કર. નહીં એટલે નહીં, રોજ રોજ હું ના લઈ જાઉં.
આટલા બટાકામાં કેટલા ફોલવા વાળા રિયા?
લે, આમ કીધે અંદર
એ મારું બટાકું છે ગયું.
કોણ બટાકું ખોવાઈ ગયું.
કલાક સુધી લઈને બેહી રહી તો ભાઈ.
શું તો એમ તો બધા ફોલ્યા.
લે, આ ફોલ દે, નાનું તાર જેવડું લે.
મેં લઈ લીધું ટૂંકમાં થોડી કલાકની ફૂલતી હતી, એક સોતરું ફૂલાય હતું ખાલી.
હે.
આમાં શિવડાને કહીએ ને કોમ કરાય તો ના કરાવવાનું. આજે આ બધા બેઠા હોય ને તો જો બધા કેવા બેહી ગયા છે.
છોકરો છોકરો જોડે ખાવાનું.
હવે તમે પાણી ભરી દો.
આ બે જણા છે ને મારા ઘેર રહેશે પછી હોય ને એટલે તારે આવતું રહેવું આવતી જતી, પણ છોકરા તમારા જોડે રહેશે.
રહેશે જ.
રાખ ને બાપા, રાખ.
જે કરવું એ કરજે, પણ રહેશે જ.
હું મારા વરના લઈને પાલી ફરવા જતી આવું.
આજે તારો જતા રહો.
પેલા ત્યાં ગ્રાઉન્ડ બેઠા પૂછી કે આપણે બાલી જઈએ છીએ.
બાલ મંદિર, બાલ મંદિર.
તું પેકિંગ કર, હું લઈ જાઉં છું છોકરા તારે, તું તને જગા લવારે. હવે રાતે જતા રહીએ. ખાવું ને તારે પાણી પડી, હવે દાલ મખની ખાઈ જઈશું.
હા, ના, હજી તો કાલ ઢોસા ખવડાવવા નહીં
આ બટાકુ.
કોઈ ના માર.
ભાઈ. એક વર્ષે આવી યાર.
લાય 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 લાય, બટાકુલા બટાકુલા બટાકુલા.
દસ
એક મિનિટ, એનું મને હાથમાં ખાવું.
બટેકા છોલાઈ ગયા છે, ફટાફટ મસાલો બનાવી દઈએ. બાલ મંદિર થયું છે ભૂખ્યું.
કોને?
બોલાવા.
મને દિવ્યા મામીની જ ભાવ એમ કહેતી હતી કે નથી કહેતી?
એવું નતું કીધું.
તો શું કીધું તું?
એવું કીધું તું. મેં શીતલા માસીની ચાટણી ખાધી.
ચહેરા તો દેખાઓ અપના.
અલી ચાખતા એક તું.
દરિયામાં છ પતી ગઈ.
આ બકાયા વગર શું કરવાનું મારે આટલી મહેનત કરીને? હા મેડમ, હા, ચલો ચલો ગોલો ખાવા. ચલો બેટા, ચોપલા.
મારી શૂઝ આગળ પડી.
વેદી પાંચ વિકેટ પડી ગઈ.
ચાલો ગોલો ખાવા. અંધારામાં દેખાતી નહીં તું. આઈ જાય.
આગળ આવો.
હેડ માસા આવી તે અભી.
મને કે બેન પડી ઘેર આવ્યો ને એવું લાગતું જ નહીં.
જેના જે મળે ને ખાઈ લેવાનું, બૂમા નહીં પાડવાના.
તમાર ગોલો ભાવ તમાર મોજ, મને નહીં ભાવતો હમણાં સાથે.
સાચી વાત.
બહુત તમાન
મારા છોકરાના તારા આઈસ્ક્રીમ ખવડાવ, આઈસ્ક્રીમ ખવડાવ, ગોળો ખવડાવ, ગોળો ખવડાવ. આઈ તારી ઓફર ઓફર કરું છું.
ના, પણ મને સંતોષ નહીં થતો ન હતું આ.
પણ તને ચાલો સંતોષ થશે.
મને તો અઠવાડિયું દસ દિવસ રહે તો મને સંતોષ.
બકા, મારો ધંધો બધો ભેળાઈ જાય તો તું
ના, દ એક વર્ષે આયા તો એક તો રહેવું છે.
તમે
એક વર્ષે આવું કે ગમે ત્યારે, બકા, બે દિવસથી તો વધારે ના જ રહેવાય મારા.
હા, તો બે દિવસ તો રહે.
તે આજનો કાલનો બે દિવસ રોકાઈશ.
કરી દીધું ગોલો.
ઈઝી ટેબલ પર બેઠ ખાઈશ.
મને લેવી.
વેદાંશી, ચલ બેટા.
પકડી રાખું.
મારા લગનમાં કંસાર ખવડાવ એવું કર.
ઓ, આપણને તો કંસા તો ખાલી મોઢો જ અડાડી.
ખાવાના દો ને, ભૂખે ના હોય પછી.
ફોટો પડી ગયો.
પણ ચંપા.
પેલું ભાઈ બોલ, પેલા તો ખાલી મોઢો જ અડાડવાનો.
જો હવે થઈ ગયું, કેટલું ભરાઈ ગયું તું.
હમ.
રાતના વાગ્યા છે સાડા અગિયાર ને આ બુંદે ખબે બેનપણીના ત્રીજો બંદર. કોઈ જ નથી તો બેનપણી.
ફ્રેન્ડ્સ રખો જે હોય.
જો મને કે વાતો કર, વાતો કર મારા જોડે, જાડી મૂકી દીધી.
કેળું અવાજ થોડો સ્લો કરને પ્લીઝ.
ઉઠ ઉઠ, ઊંઘવાઈ છે અહીંયા તાની મને
ક્યારે
તું તારામાં મસ્ત હતી તો પછી.
કે
ફોન જો પપ્પા.
એ હું તને મસાજ કરતી હતી બીજા.
શોર્ટ્સ દેખાય. યસ. તો મૂકી દેજો.
તો કાલે મળીશું બધા. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ.
Good night.
એ છોકરાઓ, ગુડ નાઇટ કહી દો.
Good night.
આમ જો.
હાજી, ગુડ નાઇટ.